નર્મદા જિલ્લાના બોરીદ્રા ગામના શિક્ષક અનિલ મકવાણા શિક્ષણ, સેવા અને પ્રકૃતિ બચાવવાનો અનોખો પ્રયાસ કરી રહ્યા છે. તેઓ બારેમાસ પર્યાવરણનું જતન તો કરે જ છે, પરંતુ ઉનાળુ વેકેશનમાં પણ નિયમિત હાજરી આપી શાળાના પટાંગણમાં આવેલ બાગ, બગીચા અને વૃક્ષોની માવજત કરે છે. ગ્લોબલ વોર્મિંગની હાલની પરિસ્થિતિમાં આ શિક્ષક દ્વારા શિક્ષણ સાથે સાથે પ્રકૃતિ બચાવવાનો અનોખો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
બાગ બગીચાને પાણી પીવડાવવું અને તેમને જતન કરવું, પર્યાવરણનું જતન કરવું અને મારી શાળા ઉનાળાના બરબરતા આટલા બધી ગરમીની અંદર પણ લીલીછમ રાખવી અને બાગ બગીચાને અને પ્રકૃતિનું અને પર્યાવરણનું જતન કરવું એ મારો મુખ્ય લક્ષ્ય અને ધ્યેય છે.
અમારી બોરીદ્રા શાળામાં અનિલ ગુરુજી વેકેશનમાં પણ આવે છે. બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપે છે, રમતનું શિક્ષણ આપે છે અને પર્યાવરણનું જતન કરે છે.
વેકેશનમાં આવીને અમને મજા પડે તેવું ભણાવે છે અને જુદી જુદી રમતો રમાડે છે. પછી તેઓ બાગ બગીચો અને વૃક્ષોને પાણી પીવડાવે છે.
વેકેશનમાં અમારા અનિલ અનિલ ગુરુજી સ્કૂલમાં આવીને વૃક્ષોને પાણી પીવડાવે છે, અમને ભણાવે છે.